દાંડિયામાં.
દાંડિયામાં જવાનું છે ને હવે એનો ઓલું કરી કરવું જોઈએ ને.
હો હો હો.
પૈસા હે તો
એમાં આડો થાકી ગયો, બીમાર પડી જાય. એટલે ભાતે આડે પૈસા રકમ છે બે લાખની ખોટી કરી.
તમે મોરબી આટો મારવા આવજો.
હા,
તમે મોરબી આટો મારવા આવજો.
તો તું બોલાય તો આવી જ ને.
હું તો બોલાવું જ છું.
હા તો આવ. Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો આપણે થઈ ગયા છે રેડી ભાઈ, થોડીક વાર સૂઈ ગયા હતા અને અત્યારે પેલા દર્શન કરી લઈએ, પછી આગળની બધી વાત કરીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી, મજામાં? તો બધા બેસી ગયા છે જમવા. હું મમ્મી કાકી મજામાં? દર્શિકાંત તો રોટલો જ ખાય, જોયો ને તમે આજે પણ? કાલે જે વિડીયોમાં કીધું હતું એમ પ્રમાણે કે દર્શિકા
ખાવાનો હોય અહીંયા.
મગનું શાક છે તો એની સ્પેશિયલ.
નહીં હો ભાઈ, મારો સ્પેશિયલ.
જો વાહ દર્શિકા, એટલે તારા હાટું બનાવ્યું, મારા હાટું ન બનાવ્યું. વાહ સરસ, કઈ વાંધો નહીં, ધ્યાનમાં છે. હવે માણાદર આવશું ને ત્યારે અમે કહેશું તને. અને ઓલા બે જો બે વરી હોશિયારી મારે કે અમારે વીડિયો ન થવું. આ હીરવા અત્યારે અત્યારે ઘરનું બધું જ કામ હીરવા કરે છે. જો જો જો. હા હીરવા ન થાવું ને? હા એલો એની વાહે આ શીખે બધું. હા તો દર્શિકા જવાનું છે કે દાંડિયામાં?
દાંડિયામાં જવાનું છે ને હવે એનો ઓલું કરી કરવું જોઈએ ને.
હો હો હો,
પૈસા હે તો.
સરસ. હમ ભીં વેચી નાખી આજે પૂરેપૂરી એક પેટીની વેચી. એવા હાટું તો તાર દાંડિયા રસમાં જવું જો હે અને ખરીદી કર. કા કાકી? હા કાકી, એકાદ પેટી કોઈને જો હે લઈ લેજે, તો તું મૂંઝાતી નહીં કઈ. રેડી?
એવડા દાંતા બેઠા હોય તો પછી મૂંઝાવાની શું વાત છે?
હા. અને જોરી હીરવાની બેનપણી આવી. તો ભાઈ અહીં પણ પૂરું થઈ ગયું અને હવે અત્યારે ઉપનેર મૂકવા જવાનું છે ચાખવાની સીમમાં. તો ફટાફટ ચાખવા મૂકી આવું અને પછી પાછો ઘરે થોડુંક કામ છે, ઘરે કામ પતાવે પછી પાછો ચાખવા જાય. તો અત્યારે ફટાફટ જઈએ ચાખવા, ઉપનેર મૂકી આવીએ. અને દિનેશ કાકા ગયા છે જમવા, તો લાવો હું મૂકી આવું. ફાઇનલી માસ્તર વારે પણ પૂરું થઈ ગયું અને પછી એવા ચાખવાનીમાં પણ અહીંયા જ હવે પણ બે ત્રણ જ ભર બાકી છે. હા ત્રણ છે અને અહીં બે છે, એટલે અહીં પણ કામ પૂરું થઈ ગયું અને હવે ઘરે જવાનું છે અહીંથી સીધું. અને હા ભાઈ, ઘણાની કોમેન્ટ હતી કે તમારે કેટલા વીઘા જમીન છે? અમારે ભાઈ સિત્તેર વીઘા જમીન છે અને અમે ટૂંકમાં ભેગા રહીએ એટલે ઘર મેળે જ ખેતી કરે. એટલે ટૂંકમાં અત્યારે માંડવી ઉથડી આપી દઈએ અને ઘઉંમાં પાણી દઈ દઈએ, બાકી તો કંઈ જરૂર પડે નહીં. એટલે અત્યારે બસ થોડીક કે શું કહેવાય ખેંચા ખેંચી થઈ જાય દસથી પંદર દિવસ, પણ પછી શાંતિ હોય. એટલે બસ હવે કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું અહીં પણ, અને પછી હવે જવાનું છે ઘરે.
માંડવી સારી છે, જો કે ખાંડી ઉપર ઉતારો આવે એમ છે, હવા ખાંડી જેટલો. આજે પણ ફાઇનલી ટોલી ભરાઈ ગઈ. જો એક ટોલી બપોરે ઠલવી આવ્યા અને આ એક અત્યારે બપોર પછી ભરાઈ ગઈ. સારો ઉકેલ થયો. હું ગઈ મનાભાઈ, તો રેડી ના?
મોજે મોજ ભાઈ કાનભાઈ.
કઈ વાંધો નથી ને?
અરે thank you thank you ભાઈ, વાંધો નથી.
તમારા આટું બધું આવી ગયું રેડી? પાન માર પાણી ને બીડી ને એવું બધું રેડી?
માલ પાણી આવી ગયો. બોલ લ્યો.
આ કેમ તમે ગોવિંદભાઈ મૂંઝવી દીધા ભાઈ?
અરે ગોવિંદભાઈ હું મુંજાય?
હા હા દેવસીભાઈ, ગોવિંદભાઈ મૂંઝાઈ ગયા હો, તમે મૂંઝવી દીધા એના.
કઈ ન મુંજાય ગોવિંદભાઈ.
હા હા,
અરે દેવસીભાઈ ઉપર લ્યો.
હાલો પછી કંઈક ઠંડુ પાણી પી,
અરે ઠંડુ મંગાવે.
સોડા પી, સોડા. જો જો ગોવિંદભાઈ નથી, સોડા સોડા,
કાનભાઈ સોડા લઈ આવે. દેવસીભાઈ સોડા સોડા. દેવસીભાઈ હાટુ એક લઈ આવજો.
જીરા મસાલા કે લીંબુ વાળી? એને ઉધરા છે, આ ઉધરા થઈ ગઈ, ઉધરા.
અરે લીંબુ વાળી લઈ આવો, લીંબુ વાળી દેવસીભાઈ હાટુ. કુંતી કુતી લઈ લીધી હોય એના હાટુ.
આપણે હે ને એક દી ગોલા ખાવા, ગોલા મને ભાઈ બામા વાળા ઓલા ગોલા ખાવા.
હા ના ભાઈ રાજના હો, સ્પેશિયલ મંગાવી લઈએ અહીંયા ભાઈ.
હા ઈ આપણે રાજના ઓલા અમૃત ગોલા.
આ મંગાવી લેવા વાડીએ. આવા દેવસીભાઈ.
લીલું કેવડાવે કે નહીં?
અરે ભાઈ કઈ નો લીલું.
લીલું લીલું
ના ભાઈ લીલું નથી ભાઈ, માટી નબળો પડે એને જરાક ડોઝ દો.
ઈ એમ કે લીલું કેવડાવે.
ના ના ભાઈ આ જોની મોટો વળી ગયો, થઈ ગયો.
હા દેવજીભાઈ, લીલું કેવડાવે તો કેમ?
ભાઈ ના પાડ્યો.
ભાઈ હા
એનું કામ કરી કરીને હવે ખાલી છે.
ઓકે.
અરે
એટલે પાછે આલે પૈસા રકમ છે બે લાખ ની ખોટી કરી. એમાં આલે થાકી ગયો.
એ દેવજીભાઈ હો.
હું કઈ દેવસીભાઈ એના હાડકા દામાકુંડમાં પકડાવવા ને, હા એના હાડકા દામાકુંડમાં પકડાવી દેવા હો.
ચા દેવા. હાય મન તો ચા દેવા આવ્યો બાપુજી ભેગો. ઉગલાભાઈ કુંડામાં પડી ગયા હતા એટલે પપ્પા એને હમણાં કાઢ્યા અને ટાઈટ છેડી ફૂલ જો ધ્રુજે. કેમ કરતા પડ્યું છે? પાણી પીવા ગયું છે. તો ભાઈ હું અને પપ્પા આવી ગયા છે પટ્ટીમાં. અમે બે ગયા હતા પેલા ચાખવા, ત્યાં ચા દઈ અને ત્યાં અત્યારે ઉપનેર ચાલુ છે. ત્યાં કાલે ઓલમોસ્ટ પૂરું થઈ ગયા છે અને અહીં અમે આવી ગયા પટ્ટીમાં. ત્યાં અત્યારે વીણવાનું કામ ચાલુ છે પતલા ખેતરમાં અને આ ખેતરમાં થોડુંક વિરાણ. અને પછી જે વીણવાવાળા માણસો હતો એને મૂકવા જવાનું હતું એટલે ટ્રેક્ટર આજે પહોંચી શકે એમ હતું નહીં અને બીજું એક ટ્રેક્ટર આવવાનું હતું એ પણ ન આવ્યું. એટલે પછી ઈમરજન્સીમાં હું ને મારા પપ્પા બે આવી ગયા બે ફોર વ્હીલ લઈને બે ગાડી, કેમ કે મૂકવા તો જવા પડશે. આ વખતે તો ભાઈ બધું જ કરવું પડે એમ છે. બાકી તો તમને ખબર જ છે કે કેટલી શોર્ટેજ છે એ અત્યારે માણસોની. એટલે હું મારા પપ્પા બે આવી ગયા, પછી મૂકી આવ્યા, બે ગાડી લઈને આવી ગયા છે દસક જેટલા માણસો. અરે કા જય શ્રી કૃષ્ણ, મજામાં? હું આવી ગયો વિપુલના ઘરે અને ત્યાં અત્યારે અમારા ભાણેજો બધા આવી ગયા
આ ભારત થઈ ગયા.
જો કે વેકેશનમાં. તો વિપુલની બે બહેનો આવી ગયા અને બધા ભાણેજો જોઈ લ્યો, તમારા ગેંગ છે આખી. આ જોઈ લ્યો, આ વિપુલનો છોકરો એ તો વાગે. અને અમારા મીઠુબેન મસ્ત રંગોળી કરે, રોહી, શ્રવણ, અમારા મંતુભાઈ ને હીરવા પણ અહીં સામેલ છે. હાય કે શ્રવણ, વાહ તારો. બેન જય શ્રી કૃષ્ણ, મજામાં? નીતાબેન રાજકોટ વાળા મહેમાન આવી ગયા, લગ્નમાં વહેલા પૂગી જવાનું છે હો? તો વાંધો નહીં. ઓય શ્રવણ, કેમ છે, મજામાં? તો રેડી લે. મજામાં?
મજામાં.
મજામાં. તો મારા વિડીયો જો એમ ને?
હમ.
તો શું છે મારું નામ?
મયુરભાઈ.
મયુરભાઈ. હા, કેટલામાં ભણે?
યુકેજી.
યુકેજી. હા, તો મજા આવે વિડીયો જોવાની?
હા,
એમ? હમ, સરસ. લે શું કે બાકી શું હાલે?
બસ મજા.
બસ મજામાં. હવે આ મારા વિડીયો જોઈ અને આ ગોવિંદભાઈનો ભાણે જ છે, એટલે આવ્યો ને ત્યાં મારી પાસે દોડીને આવ્યો કે હું તમારો વિડીયો જોઉં કા. એટલે એવડા નાના છોકરા ભાઈ ક્યાંક સામે થયા ને તો બહુ મજા આવે. સારું હાલ તો આવજે જુનાગઢ હો.
હમ. તમે મોરબી આટો મારવા આવજો.
હા
તમે મોરબી આટો મારવા આવજો.
તો તું બોલાય તો આવી જ ને.
હું તો બોલાવું જ છું.
હા તો આવું. તું શું જમાડી મને?
તમે જોઈ.
મને કયો હોટલમાં લઈ જાય?
હા,
એમ? કઈ હોટલમાં?
પુષ્પરાજમાં.
હારી હોટલમાં લઈ જાય ને તો વાંધો નહીં હો. હારું હાલ તો.